Rajkot શહેરમાં રોડ રસ્તા બનાવવા માટે કરવામાં આવતા ભ્રષ્ટાચારની હવે Rajkot મનપા કમિશનરને ખુલ્લો પાડવાનો વારો આવ્યો છે. ગઈકાલે વોર્ડ નંબર 11માં ચાલતા રોડ રસ્તાના કામોનું કમિશનરે અચાનક નિરીક્ષણ કર્યું, જેમાં ડામર કામની નબળી ગુણવત્તાના લીરે લીરા ઉડ્યા. કમિશનર જ્યારે ભીમનગર ચોક વિસ્તારમાં તપાસ માટે પહોંચ્યા ત્યારે ત્યાં ચાલી રહેલા કામમાં ડામર અને અન્ય મટીરીયલની ગુણવત્તા અત્યંત નીચી જોવા મળી. કરોડોના ખર્ચે બનતા રસ્તાઓ પર થઈ રહેલા લોટ પાણીને લાકડા જેવા કામને જોઈ કમિશનરનો મિજાજ છટક્યો હતો. આ ગંભીર બેદરકારીને લઈ પ્રદીપ કન્સ્ટ્રક્શન નામના કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારવામાં આવી, તેમજ કામ પર દેખરેખ રાખવામાં નિષ્ફળ રહેલા જવાબદાર એન્જિનિયરોને પણ શોકોઝ નોટિસ આપવામાં આવી ખુલાસો માંગવામાં આવ્યો. તપાસ દરમિયાન મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ સ્પષ્ટ શબ્દોમાં ચીમકી આપી કે શહેરના વિકાસ કાર્યોમાં અને ખાસ કરીને રસ્તાના કામમાં કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર કે બેદરકારી ચલાવી લેવામાં આવશે નહીં.
એની અંદર વચ્ચે એક રોડનું કામ અમારું ચાલી રહ્યું હતું ભીમનગર બાજુ. ત્યાં વિઝિટ કરતા અમને એક બે ભૂલો મળી એની. એક તો જે ડામર સ્પ્રે થવો જોઈએ એ વ્યવસ્થિત થયેલો નહોતો. જ્યારે સ્પ્રે ના થાય અને નીચે જો કચરો રહી જાય તો પછી ગમે એવી સારી ક્વોલિટીનું મટીરિયલ હોય પણ એ બાઇન્ડ જ ના કરે. એટલે આ બાબત અમારા ધ્યાનમાં આવતા, કારણ કે આ એવી હતી કે આની માટે કોઈ ટેકનિકલ ઇન્સ્પેક્શનની ઊભા જરૂર જ નથી, આપણે નરી આંખે જોઈ શકીએ. ત્યાં જ અમે જે કંપની કામ કરે છે એને અમે ડીબાર માટેની શોકોઝ નોટિસ આપી દીધી છે. અમારા ફિલ્ડ એન્જિનિયર્સ જે હતા એ બંનેને અમે શોકોઝ નોટિસ પણ ઇસ્યુ કરી છે અને આ જે કામ થયું છે એનું બિલ ચૂકવવામાં નહીં આવે.